સુરતમાં મોટર કારોને નિશાન બનાવી કાચ તોડી મોટર કારમાંથી રોકડા રૂપિયા સહિતની મતાની ચોરીની ઘટનાઓ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. સલાબતપુરા અને કતારગામમાં બે મોટર કાર નિશાન બનાવી તસ્કરો હાથ ફેરો કરી ગયા છે. સુરત શહેરમાં કારો નિશાન બનાવી તસ્કરો કારના કાચ તોડી ચોરી કરી રહ્યા છે અને પોલીસ માત્ર પેટ્રોલિંગના નામે આરામ કરી રહી છે. તે સલાબતપુરા પોલીસ મથકની હદમાં સરથાણા જકાતનાકા ખાતે રહેતા અમિત વઘાસિયાની આંજણા ફાર્મ એટીસી માર્કેટની બાજુમાં મોટર કારનો હાલ કાચ તોડી તસ્કરો તેમાંથી મોંઘાદાટ લેપટોપ ચોરી કરી ગયા હતા. ત્યારે કતારગામ પોલીસ મથકની હદમાં કતારગામ સુમુલડેરી રોડ ખાતેના શ્રદ્ધા સોસાયટીમાં રહેતા હરેશ પટેલની પર મોટર કારનો કાચ તોડી તસ્કરો તેમાંથી લાખો રૂપિયાની કિંમતની મ્યુઝિક સિસ્ટમ ચોરી કરી ભાગી છૂટ્યા છે.
આ કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગુનો નોંધાયેલો છે, જેમાં કામના જે ફરિયાદી છે એ શ્રદ્ધા સોસાયટી સુમુલડેરી રોડ પર રહે છે. તો એમની જે ગાડી છે એ પાર્કિંગમાં એમના ઘરે પાર્ક કરેલી હતી. દરમિયાન રાત પાંચ તારીખના રાત્રિના લગભગ ત્રણથી સાડા ત્રણની વચ્ચે એક અજાણ્યો ઈસમ એમની સોસાયટીનો ગેટ કૂદી અને સોસાયટીમાં આવે છે અને દરમિયાન એની ઇનોવા ગાડીની ડ્રાઈવરની સાઈડની પાછળનો કાચ તોડી અને એમની જે મ્યુઝિક સિસ્ટમની ચોરી કરેલ છે તથા ગાડીને નુકસાન કરીને લગભગ એક લાખ પિસ્તાલીસ હજારના ચોરી થતાં નુકસાન કરેલ છે. એ બાબતનો ગુનો નોંધાયેલો છે અને આ જે ઘટના છે સીસીટીવીમાં પણ આવેલ છે. એ બાબતની તપાસ હાલમાં કતારગામ પોલીસ ચલાવી રહેલ છે.
હાલ તો બંને બનાવ અંગે સલાબતપુરા પોલીસે અને કતારગામ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty four News.